નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અમદાવાદમાં એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું છે. એર ઇન્ડિયાનું એરબસ એઆઈ એકસો ને એકોતેર દુર્ઘટનાગ્રસ્ત નાશ ભાગ મસી ગઈ હતી અને આ પ્લેનમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સવાર હતા. સૂત્રોના જણાવ્યા પ્રમાણે સાહીઠ મુસાફરોના મૃતદેહ હોસ્પિટલમાં પહોંચ્યા છે. મિત્રો, વાત કરવામાં આવે તો એકસો ને દસથી પણ ઉપર જે અ, મૃત્યુઆંક છે તે વધી ગયો છે. આ વિમાન ક્રેશ થયું ત્યારે ત્રણસો ને બાવીસ કિમીની ઝડપી હતી. મુસાફરો જે યાદી બહાર આવી છે તેમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી બાર નંબર પર નામ લખેલું હતું, જે સીટ ઉપર નામ લખેલું હતું. દુર્ઘટનાના પગલે અર- અમદાવાદ એરપોર્ટને બંધ કરી દેવામાં આવ્યું છે. પ્લેન ક્રેશ થયાની દુર્ઘટનાના પગલે અમદાવાદ એરપોર્ટને સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યું છે. આગામી સૂચના ન મળે ત્યાં સુધી એરપોર્ટ બંધ કરી દેવામાં આવ્યું છે. આ પ્લેનમાં સવાર મુસાફરોની યાદી બહાર આવી છે, તેમાં મુખ્યમંત્રી પ- જે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું નામ પણ આવ્યું છે. પ્લેન ક્રેશમાં બે કિમી દૂર સુધી ધુમાડા ગોટે ગોટા દેખાયા હતા. અગિયાર વાગ્યે એરપોર્ટ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ પહોંચ્યા હતા. સૂત્રોના જણાવ્યા પ્રમાણે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને સારવાર માટે હોસ્પિટલે ખસેડી દેવામાં આવ્યા છે. જય હિન્દ, જય ભારત.